હે
ત્રણ કેરેટ ક્યાં ગયા આપણે?
અહીંયા મૂકે, અહીંયા અહીંયા મૂકે, મૂકે.
ખાલી કડાઈ લઈ લે.
જો ત્યાં પડ્યા ધ્યાન રાખજે, લઈ લેજે. પછી નો કહેતો કોક લઈ ગયું એમ.
થોડા દૂધ લેજે કેરેટ ખાલી કરતો.
રેડી હાલો લો.
કલાક પાણી એ વખત સડો સદામ ઘુરે તો પંજર में ઉતે હોય તો જ નહીં ખેડૂત હિતે દેણી ના તો
આને ઉભા ખોલી લે.
હાલો ખાવા વાળા આવી જાઓ,
ઘેર ઘેર કે સદામ લોટે લોટ ઉતા બી સદામાં ઉઠી જાય ઈયો વખત કોઈ ઇકબાલ અને બીની 63 રૂપિયા.
આવી જાઓ ખાવા વાળા આવી જાઓ.
તને વેપાર કરતા ભાઈ ફાવે, તને વેપાર કરતા ફાવે એવું માનું.
હે
કાલે જો ઓલા સોંકડે વાળા બોસેટ થયું ભાઈ, એ ભાઈ ભાઈ કાલે ઘરાક આવ્યો. એ ભાઈ 3 કેરેટ લેવા છે. કે શું ભાવ? કે 1600 રૂપિયા. જનરલ બજાર આપણને ખબર છે 1200 1300, તો 1600 શું કામ પત્ર ઠોકાય?
નો ઠોકો, મેં નો જઈ દીધી હાથે.
પછી એની કરીને 1200માં હરે જેમાં ગુડી તો ઓલા પણ 1400 કરીને ઘાલી દીધી હોત.
કોરા નો આવે 1300, કોરા નો આવે.
હો આવે.
હા, કોરા લખાય. હા, કમિશન બમિશન કાંઈ નહીં.
હું એમ કહું છું, બજાર પેટે આપણું છે આપી દેવાય. ને કાંઈ ખાવાવાળા છે તે પાછા મગજ વગરના ન હોય, એ બધે ભાવ પૂછતા હોય.
હા,
તમને પૂછે, આમાંય પૂછે, આ કેમ આમ જઈને આવ્યા કે ન આવ્યા? એ 100 જગ્યાએ પૂછીને લે.
લઈ જાઓ ખાવા. શું ભાવ કીધો? ના, આપણે 1350માં દેવાનું અંદર ખાવામાં.
હા ભાઈને તો 3 કેરેટ આપ્યો
ત્રણ કેરેટ આપ્યા. માલ એક સરખો તળિયા સુધી તમે હરાજીમાં દેવી એની કરતા બીજા ખાવાવાળા લઈ જાય તો સારું.
અને દાણા વાળો વેપારી ફાવે એમ કરતા ખાવાવાળા લઈ જાય ને.
હા, એમ વેપારી ભાવ એની કરતા કોઈ ખાવાવાળા નહીં સારી ખાય બિચારા, એની જેવા ભાવ નથી આપણી. આ કાકા ત્રણ કેરેટ આપ્યા, એને કેટલા લઈ જવા? હા, એક કેરેટ જે થાય એ લઈ જાઓ. 27-28 કિલો થાય, 27-28
પૈસા 2100 થઈ આવે ને ઓલા ભાઈને 2100 રૂપિયા, 2100 રૂપિયા થાય તમારે.
2001 એક કેરેટ એટલે તમારે 1.5 મણ થઈ જાય. મણ નો આવે,
મણ થોડી આવે
1.5 મણ
તો 65 રૂપિયા કિલો પડે.
ફળમાં નો જોવું પડે તમારે.
હા, હાલ હાલ મલલા.
કેળા લઈ લો.
હાલ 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 હવે ઘડીક હવે આપણે એટલે હવે ગીતા અમારી હવે ઘડીક પોળી પડી ગઈ હોય. હાલ હાલ કુલ્ફી ની સામો આવી જાય તું ઘડીક હાલ.
કીધું એટલે પૂરું એમ.
ભરાય રાખતા પા.
બધું ભાઈ માં
આવો આવો. 1012 નું હાલ્યો, આવી ગયા, રાખજો.
મેં કહું આ કેમ ઉધરું હાટું કર્યું મેં તો ન પડે.
હાલો લઈ જાઓ દાબાની, દાબાની આવો. 1400 રૂપિયા, 1400 રૂપિયા.
તો એ ઘરા કઈ હાંસો કરવાનો ને આપણે.
ઓલા કેટલા કીધા ખબર? 1600.
એટલે હું એ વાત મેં આગળ ઘડીક પહેલા શું કર્યું ભાઈ તમે?
1350 મેં આપી દીધું માઈ. ઓય
હે
ભાઈ, તો કરાઈ નાખી. એના કેટલા આવ્યો બોલ?
કઈ છે? દેશી, દેશી,
દેશી.
દેશી છે. કેસર નથી હો, દેશી છે, ખબર પડે ને કેરીમાં.
હા, પેલા ખબર પડે તો જ આવ્યો હોય ને તું વાત.
600.
આવો મારા કલેજા.
હા ભાઈ, કેસર છે મીઠું. કેટલા લોકો માંગણી કરો? 400, 500, 300, 200. માંગણી કરો ત્રણે ત્રણ ભેગી.
તરણેતર ને નોખું છે બધું.
ઓલી પછી અલગ છે.
તમારી છે તેને
એ બધું ભેગું જ હોય તું તારે ત્રણે ત્રણ.
ભેગું ન હોય તો તારે અમને ટાળી દેવાય એમ.
ચાકુ કોક લઈ ગયું મારા હાથમાં.
બે બાર વેચી નાખી છૂટી 1400 માં 1350 માં.